કેમ છો ખેડૂત મિત્રો? આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ ચાલુ થવાથી જ ખેતરમાં અને ઘરની આજુબાજુ નકામું ઘાસ ઉગી આવે છે અને એવું સેમ જ મારા ઘરની આજુબાજુ પણ ઉગી આવ્યું છે. આપ સૌ જોઈ શકો છો કે વરસાદ ચાલુ થવાથી આ નકામું ઘાસ ઘરની આજુબાજુ અને ખેતરમાં ઉગી આવે છે. હવે જો હું એને હાથથી કાઢવા બેસું તો એક તો મારો મજૂરી ખર્ચ વધે, પ્લસ ટાઈમ પણ જાય, અને આ સિઝન તો છે વાવણીની સિઝન, જેમાં આપણને સૌથી વધારે ટાઈમ જોઈતો હોય છે. તો આનું કંઈક સોલ્યુશન ખરું? થોડુંક રિસર્ચ કર્યા પછી મને મળ્યું છે વિશ્વકર્મા એન્જિનિયરિંગમાંથી brushcutter. બ્રશ કટરથી ફક્ત બિનજરૂરી ઘાસ નહીં, પરંતુ ડાંગર છે, શાકભાજીવાળા પાકો છે, જુવાર છે, બાજરી છે, એ બધાની કાપણીમાં પણ મદદ થાય છે. એના જોડે એક્સ્ટ્રા અટેચમેન્ટમાં એક કટર પણ આવે છે, જેનાથી આપ આટલું જાડું લાકડું પણ કટ કરી શકો છો. તો ઘરમાં અને ખેતીમાં આ મલ્ટીપર્પઝ યુઝ છે. મેં વિશ્વકર્મા એન્જિનિયરિંગમાંથી આ brushcutter ખરીદ્યું છે, પણ હવે brushcutter તો ખરીદી લીધું, એને કઈ રીતે સેટ કરવું, કઈ રીતે યુઝ કરવો, તેના માટે આપણી જોડે જોડાવાના છે વિશ્વકર્મા એન્જિનિયરિંગના હેડ ટેકનિશિયન અને સર્વિસ એન્જિનિયર કલ્પેશભાઈ. તો ચાલો એમના પાસે જોઈએ કે આ બંને મશીનને ફિટ કઈ રીતે કરવું અને યુઝ કઈ રીતે કરવું.
E Agrocare D C five two five zero two stroke brushcutter. Brush કટરના બોક્સમાંથી એક એન્જિન નીકળશે વિથ હેન્ડલ, પછી એનો એક બેલ્ટ નીકળશે, ટેપ એન્ડ ગો નીકળશે, ટૂલકીટ નીકળશે, એસી દાતાની બ્લેડ, એનો ગાર્ડ અને ઓઇલ મિક્સિંગ can નીકળશે. આટલી વસ્તુ એક બોક્સમાંથી નીકળશે. એનું ઓપરેશન મેન્યુઅલ હોય. ગાર્ડ આપ્યું છે, એ ગાર્ડ ઉપર આ દોરી કટર ફિટ થશે. એને અહીંયા એડજસ્ટ કરી ત્રણ નાના સ્ક્રૂ ફિટ કરી દેવાના છે. નો એસેમ્બલી કરીએ. brushcutter એસેમ્બલી કરવા માટે એનું હેન્ડલ બાર અને એન્જિન એ બંનેને આમ ભેગા કરવાના છે અને ટૂલકીટની અંદર આ ચાર લાંબા બોલ્ટ આપેલા છે. આ ચાર લાંબા બોલ્ટને અહીંયા ફિટ કરી દેવાના છે. ઈ એગ્રોકેર ઉપર આવે તે રીતના રાખીને. એન્જિન પર દંડો ફિટ થયા ગયા પછી હેન્ડલ ફિટ કરવાના છે. જે જોડેલું હેન્ડલ છે તે લેફ્ટ સાઈડમાં ફિટ થશે અને રાઈટ સાઈડમાં ફિટ થશે. આના બોલ્ટ ઢીલા કરી દેવાના. ઢીલા કરીને આમ એડજસ્ટ કરી દેવાનો. પોતપોતાની સહુલિયત પ્રમાણે આ હેન્ડલને ટાઈટ કરી દેવાનો. હેન્ડલ લાગ્યા પછી ગાર્ડ લગાવવાનું. ગાર્ડ લગાવવા માટે બે નાના બોલ્ટ અને એનો ક્લેમ્પ આપેલો છે. એને પાંચ નંબરની એલેન કી. ગાર્ડને આ પોર્શનમાં રાખી આગળની સાઈડ પર અને બે એલેન કી ફિટ કરી દેવાની છે. થઈ ગયા પછી મશીનને ઊંધું કરી દેવાનું.
પછી એક નાની એલન કી લેવાની. અહીંયા હોલ છે, આ બાજુ છે, અહીંયા એક હોલ આપેલો છે, એ હોલમાંથી બધા હોલિંગ મેચ કરવાના એટલે લોક થઈ જશે. આ બોલ્ટ ખોલવા માટે ખાસ ધ્યાન રાખવાનું, ઉલટા થ્રેડ આવશે, એન્ટી ક્લોકવાઇઝ આ બોલ્ટ ખુલશે. આ રીતના એ બોલ્ટને ખોલી લેવાનો. ખોલી લીધા પછી આમાં ત્રણ પીસ આવશે, એક, બે અને નટ. બરાબર? જ્યારે બી ફિટ કરવું હોય, મશીન ફિટ કરવું, આ ટેપ એન્ડ ગો ફિટ કરવું હોય કે બ્લેડ ફિટ કરવું હોય, તો ફર્સ્ટ આ હોલવાળું પોર્શન મૂકી દેવાનું, એના ઉપર ટેપ એન્ડ ગો મૂકી દેવાનો, એની ઉપર આ પ્લેટ વોશર મૂકી દેવાનું, પછી એલએન કી અંદર એપ્લાય કરી દેવાની અને આ નટ જે છે આ નટને ચડાવી દેવાની, ચડાવીને ફૂલ ટાઈટ કરી લેવાની. એટલે જ્યારે એસી દાતાની બ્લેડ લગાવી હોય એ ટાઈમે પહેલાં આને ખોલી લેવાનું છે, જે આપણે લગાવ્યું હતું એનાથી ઉલટી પ્રોસેસમાં ખોલી લેવાનું છે. ટેપ એન્ડ ગો મૂકી દીધો છે. બ્લેડ લગાવવા માટે નીચે આ પીસ લગાવવાનો, પછી આ જે માર્કિંગ છે એ માર્કિંગનો ભાગ મશીનની ઉપર તરફ રહે એ રાખવાનો અને પછીથી એને આ મૂકી દેવાનું, આ કેપ મૂકી દેવાની, કેપ મૂકીને ટાઈટ કરી દેવાનું છે. કેપ મૂકીને ટાઈટ કરી દેવાનું. ટાઈટ કર્યા પછી એક વસ્તુ ખાસ ચેક કરી લેવાની કે એના જે થ્રેડિંગ છે, આ મશીન સીધું થઈ ગયું છે, એના થ્રેડિંગ આ પોર્શનમાં રહેવા જોઈએ. ઉપરથી મશીનને જ્યારે જોઈએ છે ત્યારે threading left right to left side મળેલા હોવા જોઈએ. આ બ્લેડ લગાવતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું, ટેપ એન્ડ ગો લગાવતી વખતે એવું કોઈ ધ્યાન રાખવાની જરૂર નથી. ટેપ એન્ડ ગોમાં જ્યારે કદાચ દોરી તૂટી જાય છે તો પાછળથી દોરી આપેલી છે, એ દોરીને કાઢી અને પાછી એને બાજુના હોલમાં ભરાવી દેવાની છે. આમ કહીને આમ આ હોલમાં એડજસ્ટ થઈ જશે. અહીંયાથી તૂટે એ ટાઈમમાં એ વસ્તુ કરવાની છે. આપણે મશીનને એસેમ્બલ કરી લીધું. હવે મશીનને સ્ટાર્ટ કેવી રીતના કરવું, ચાલુ કેવી રીતના કરવું અને યુઝ કેવી રીતના કરવું તેનું આપણે માહિતી લઈશું. હવે મશીન સ્ટાર્ટ કરવા માટે સૌપ્રથમ તો પેટ્રોલમાં ટૂટી ઓઇલ મિક્સ કરવું. ટુ સ્ટ્રોક એન્જિન છે આ રહ્યું, એટલે મશીનમાં એક લીટર પેટ્રોલની અંદર ચાલીસ એમએલ ટૂટી ઓઇલ મિક્સ કરવું પડશે. જો લીટરની બોટલ ના હોય તો કંપની સાથે મિક્સિંગ can આપેલું છે, તો એક લીટર આમાં પાંચસો એમએલ પેટ્રોલમાં છે, તો એની અંદર તમારે વીસ એમએલ ઓઇલ નાખવાનું છે. હલાવી અને અહીંયા આગળ ફિલઅપ કરી દેવાનું છે. આ પેટ્રોલની ટેન્ક છે, આ ટેન્કમાં પેટ્રોલ અને ઓઇલ મિક્સ કરેલું, ટૂટી ઓઇલ મિક્સ કરેલું પેટ્રોલ આમાં એડ કરી દેવાનું છે. પછી એને ઢાંકણ બંધ કરી દેવાનું છે. ઢાંકણ બંધ કર્યા પછી અહીંયા આગળ મશીનનો પુશબોલ આપેલો છે. આ પુશબોલને આઠ દસ વખત પુશિંગ કરશો એટલે પેટ્રોલ ચડી જશે. પેટ્રોલ આવી જાય એટલે આ જે છે ચોક છે, આ ચોકને અપર કરી દેવાનો. અપર કર્યા પછી અહીંયા સ્વિચ છે ઓન ઓફની, આને ઓ બાજુ ઓફ છે, આઈ બાજુ સ્ટાર્ટ છે. ઓ બાજુ ઓફ અને આઈ બાજુ સ્ટાર્ટ. સ્ટાર્ટ બાજુ કરી ચોક ઉપર રાખી અહીંયા એક હાથ રાખો કે અહીંયા હાથ રાખો, દોરી મારવાની છે. સ્ટાર્ટ થઈ જાય મશીન. જેવું મશીન સ્ટાર્ટ થાય એટલે તરત ચોકને નીચે કરી દેવાનો છે. નીચે કર્યા પછી આગળની રોટરી ત્યારે ફરશે, આગળની બ્લેડ કે ટેપ એન્ડ ગો જે બી લગાવ્યું છે ત્યારે ફરશે નહીં. આ એક્સિલેટરનું છે, પણ આ જ્યાં સુધી આને પ્રેસ નહીં કરીએ ત્યાં સુધી આ ઓપરેટ થશે નહીં. આને ઓપરેટ કર્યા પછી ત્યાં વસ્તુ જે બી આગળ ટેપ એન્ડ ગો લગાવ્યો છે, બ્લેડ લગાવેલી છે, તે વસ્તુ ફરતી થઈ જશે. મશીનને બંધ કરવા માટે માટે અહીંયા ઓન ઓફની સ્વિચ જે છે એને ઓફ કરી દેવાની.
આ મશીનમાં ખાસ ધ્યાન રાખવાની વસ્તુ, એક લીટરની અંદર ચાલીસ એમએલ ટૂટી ઓઇલ મિક્સ કરીને જ નાખવાનું. જ્યારે બી મશીન યુઝ નથી કરવું, દસ દિવસ પંદર દિવસ આપણે મશીન વાપરવાનું નથી, એ ટાઈમે પેટ્રોલની ટેન્ક ખાલી કરી દેવાની. કોઈ બી પેટ્રોલની ટેન્ક ખાલી કરવા માટે સીધું નમાઈ દેવાનું છે, એમાં બીજો કોઈ આઉટર કોક આવતો નથી. પેટ્રોલની ટેન્ક ખાલી કરી દેવાની, મશીન ચાલુ કરી દેવાનું, મશીન જાતે બંધ થઈ જાય એટલે એને ત્યાં આગળ મૂકી દેવાનું. પછી જ્યારે ચાલુ કરો ત્યારે આપણે પહેલા પ્રોસેસ બતાવી એ પ્રમાણે ઓન ઓફની સ્વિચ કરવાની, પેટ્રોલમાં તૂટી ઓઇલ નાખવાનું, પુશબોલ પ્રેસિંગ કરવાનો, ચોક આપવાનો, ચોક રિલીઝ કરવાનો, ચાલુ થયા પછી એ પ્રમાણે મશીન ચાલુ. મશીનને જ્યારે ખેતરમાં વાપરવું હોય ત્યારે આમ તો વપરાશે નહીં, આ મુચકીને તો ફરાશે નહીં, એટલે કંપનીની સાથે બેલ્ટ આપેલો હોય છે. આ રીતના પેકેટમાં બેલ્ટ હોય છે. બેલ્ટ એટલે આપણે સ્કૂલે છોકરાઓને મોકલીએ તે ટાઈપનો સેમ બેલ્ટ હોય છે. અહીંયાથી લોક ખોલી નાખવાનું છે. લોક ખોલ્યા પછી આ જે પોર્શન છે એ જમણી બાજુ તે પ્રમાણે રાખી અને આમ બેલ્ટને પહેરી લેવાનો છે. પછી આને લોકિંગ કરી દેવાનું છે. લોકિંગ કર્યા પછી પોતપોતાના શરીરની મુસાબત એને એડજસ્ટ કરી લેવાનું છે. એડજસ્ટ કર્યા પછી આ જે લોક સિસ્ટમ છે આને પ્રેસિંગ કરી આમાં લગાવી દેવાનું છે. પોતાની હાઇટ મુજબ એડજસ્ટ કરી લેવાનો. એડજસ્ટ કર્યા પછી મશીન આ કન્ડિશનમાં રહેશે.
અને સૌથી જરૂરી વાત, આના બધા સ્પેર પાર્ટ્સ, અટેચમેન્ટ વિશ્વકર્મા એન્જિનિયરિંગમાં ઉપલબ્ધ છે, તો તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે ખરીદી શકો છો. મેં તો મારા ઘર માટે ખરીદી લીધું છે. આપ પણ આપના ખેતર અને ઘર માટે વિશ્વકર્મા એન્જિનિયરિંગમાંથી લઈ શકો છો. અને હા, નીચે આપણા નંબર પર કોલ કરવાથી તમને હોમ ડિલિવર પણ થઈ જશે. ખેડૂત મિત્રો, આપ આપની ખેતીમાં આધુનિકરણ કરવા માગો છો અને ગાર્ડન અને ખેતીના ઉપકરણો વિશે નવી અપડેટ્સ જાણવા માગો છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.